S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
રાજકીય પક્ષોનો સૌથી મોટો દાતા માર્ટિન કોણ છે? સુપ્રીમ કોર્ટના આદેશના પગલે કેન્દ્રીય ચૂંટણી પંચે પોતાની વેબસાઇટ પર કોણે કેટલી રકમ ઇલેક્ટ્રો બોન્ડની ખરીદી કરી અને કયા રાજકીય પક્ષે કેટલી રકમના બોન્ડ વટાવ્યા તેની વિગતો મૂકી છે. ઇલેક્ટ્રો બોન્ડ બહાર પાડવા માટે અધિકૃત કરાયેલ સ્ટેટ બેંક ઓફ India એ આપેલી વિગતો આખા દેશમાં ચોંકી ગયા. દેશમાં સૌથી વધારે ઇલેક્ટ્રો બોન્ડની ખરીદી રિલાયન્સ, અદાણી કે ટાટા જેવા મોટા કોર્પોરેટ હાઉસે નહીં પણ ફ્યુચર ગેમિંગ એન્ડ હોટલ્સ ગ્રુપે કરી છે, જેનું નામ મોટાભાગના ભારતીયોએ સાંભળેલું નથી. આ ગ્રુપની ત્રણ કંપનીઓએ કુલ મળીને 1368 કરોડ રૂપિયાના ઇલેક્ટ્રો બોન્ડ ખરીદીને રાજકીય પક્ષોને દાનમાં આપી દીધા છે. સ્ટેટ બેંક ઓફ India એ 2019થી ઇલેક્ટ્રો બોન્ડ બહાર પાડવાનું શરૂ કર્યું. તેમાં અત્યાર સુધીમાં કુલ 12,115 કરોડના ઇલેક્ટ્રો બોન્ડ વેચાયા છે અને વટાવાયા છે. તેમાંથી 11.25% એટલે કે 1368 કરોડ રૂપિયાની કિંમતના બોન્ડ તો એકલા ફ્યુચર ગેમિંગ એન્ડ હોટેલ્સ ગ્રુપે જ ખરીદ્યા છે. ફ્યુચર ગેમિંગ હોટેલ્સ ગ્રુપ 2020ના ઓક્ટોબરથી ઇલેક્ટ્રો બોન્ડ ખરીદવાની શરૂઆત કરી. પછી જ્યારે પણ બોન્ડ બહાર પડે ત્યારે કરોડોના બોન્ડ ખરીદે છે. છેલ્લે 2024 જાન્યુઆરીમાં 50 કરોડ રૂપિયાના ઇલેક્ટ્રો બોન્ડ ખરીદ્યા હતા. ગ્રુપે અત્યાર સુધીમાં બધા એક એક કરોડ રૂપિયાના બોન્ડ ખરીદ્યા છે. આમ આપણે જોઈએ તો ઓછામાં ઓછું 1 કરોડ રૂપિયાનું દાન તેમણે કર્યું છે. ફ્યુચર ગેમિંગ એન્ડ હોટેલ્સ ગ્રુપે ઇલેક્ટ્રો બોન્ડની કરેલી ખરીદી સૌને ચોંકાવી દીધા છે. ફ્યુચર ગ્રુપ ઓફ ગેમિંગના માલિક સેન્ટિયાગો માર્ટિન એક ખરડાયેલી છાપવાળું વ્યક્તિત્વ છે. લોટરી માર્ટિન અને લોટરી કિંગ તરીકે ઓળખાતા સેન્ટિયાગો છેતરપિંડી અને જમીન પચાવી પાડવાના કેસમાં જેલમાં પણ જઈ આવ્યા છે. કોઇમ્બતુર પોલીસે 2011માં માર્ટિનને ગુંડા એક્ટ હેઠળ જેલ ભેગા કર્યા હતા. તેમના પર 14 જેટલા કેસો તે વખતે હતા. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરે એટલે કે ઈડીએ તેની સામે મની લોન્ડરિંગના કેસ કરી 900 કરોડ રૂપિયાથી વધારેની સંપત્તિ પણ જપ્ત કરી છે. Martin real estate, textile, construction, hospitality સહિત જાત જાતના ધંધા કરે છે, પણ તેનો મુખ્ય ધંધો લોટરી બહાર પાડવાનો છે, જેમાં સિક્કિમ સરકારને માર્ટિનની કંપનીએ 4500 કરોડ રૂપિયાથી વધારેનો ચૂનો લગાડ્યો હોય તેવો આક્ષેપ થઈ રહ્યો છે. માર્ટિનના લોટરી સામ્રાજ્યમાં પથારો દક્ષિણ ભારત તથા ઉત્તર પૂર્વના તમામ રાજ્યો ઉપરાંત મહારાષ્ટ્ર, પંજાબમાં પણ ફેલાયેલો છે.
ભારતની બહાર નેપાળ અને ભૂતાન સુધી તેનું સામ્રાજ્ય ફેલાયેલું હોવાથી રોજની લાખો રૂપિયાની લોટરી વેચાય છે. માર્ટિને અલગ અલગ સ્થળેથી ઇનામની રકમ લીધી અને તેથી જ સિક્કિમ સરકારને પહેલાં તો માર્ટિનની ગેમની ખબર જ ના પડી. માર્ટિનની આ રીતે સિક્કિમ સરકાર પાસે 4500 કરોડ રૂપિયા ખંખેરી લીધા છે તેવો આક્ષેપ થઈ રહ્યો છે. માર્ટિનની પત્ની લીમા રોઝ પર પણ ઘણા આક્ષેપો થયેલા છે. 2012માં ઇન્કમટેક્સની રેડમાં માર્ટિનને ત્યાંથી 7 કરોડ રૂપિયાથી વધારે બિનહિસાબી રકમ મળી હતી. આ કેસમાં લીમાએ જેલની હવા ખાધી હતી. લીમા રોજ માર્ટિન ચેરિટેબલ ટ્રસ્ટની કરતા હતા કે જે શૈક્ષણિક સંસ્થાઓ, હોસ્પિટલો વગેરે ચલાવે છે. ટ્રસ્ટની ફિઝિયોથેરાપી કોલેજમાં સ્ટાફ પલ્લાવી સ્વામીનું રહસ્ય મોત બાબતે પણ ઘણું જ કહી જતું હતું, પરંતુ ત્યારબાદ આ અંગે કોઈ તપાસ ન થઈ. હવે જે પરિવારના રેકોર્ડ જ ગુનાખોરી હોય એ પરિવાર રાજકીય પક્ષોને 1368 કરોડ રૂપિયા દાનમાં આપે તો તે વાત સમજી શકાય એમ છે. માર્ટિન કેમ કે રાજકીય પક્ષો પર મહેરબાન છે તે હવે કહેવાની જરૂર પણ નથી. માર્ટિનના પત્ની લીઝા રોય તામિલનાડુમાં આઇઝેક પાર્ટી સાથે જોડાયેલા હતા. 2014માં લોકસભાની ચૂંટણી વખતે આઇઝેકનું ભાજપ સાથે જોડાણ થયું હતું. લોટરી કિંગ માર્ટિનના ઘણા બધા નેતાઓ અને પક્ષો સાથે સંબંધો છે અને એ જોતા તેની કાળી કમાણીનો લાભ કોણે કોણે લીધો એ કહેવું મુશ્કેલ છે. બધા પક્ષોએ થોડો થોડો લાભ લીધો હોય એ શક્યતા વધારે છે, પણ જે હોય તે માર્ટિને કોને કોને દાન આપ્યું બહાર આવવું જોઈએ એ ખૂબ જ જરૂરી છે. આ હતું s live વિશેષ. આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.